નમસ્કાર મિત્રો, કુંભ રાશિવાળા, તમારી જિંદગી આ પૃથ્વી પર જેટલી શાંત દેખાય છે, અસલમાં એટલી જ તુફાની હોય છે. તમને જોઈને કોઈ કહી નહીં શકે કે તમે કેટલું બધું સહન કર્યું છે, કારણ કે ઈશ્વરે તમને બનાવ્યા જ કંઈક ખાસ મકસદથી છે. તમારો સ્વભાવ ખૂબ અનોખો હોય છે. તમે પોતે ભૂખા રહીને પણ બીજાને ખવડાવો છો, પોતે દુઃખમાં રહીને પણ બીજાનો આધાર બની જાઓ છો, અને યહી તો તમારી ઓળખાણ છે. દિલ મોટું, વિચાર સાફ અને મદદ કરવાની આદત. ઘણીવાર એવું પણ થાય છે કે તમારી પાસે વધુ કંઈ નથી હોતું, પણ તો પણ બીજાની મદદ કરવાનો રસ્તો શોધી જ લો છો, અને ભગવાન પણ યહી જોઈને મુસ્કુરાતા હોય છે, કહે છે આ માણસ તો પોતાનું સુખ કાપીને પણ બીજાને કામ આવે છે. ઘરમાં તો તમે એવા છો જેવું કોઈ રિઝર્વ બેંક હોય, જ્યારે જેને જરૂર પડે બસ પ્યારથી બે વાત કરે અને તમે માની જાઓ છો. ઘરવાળા હો કે રિશ્તેદાર, દરેક તમારી સારાપણાનો ફાયદો ઉઠાવી લે છે. પર ભગવાને જોયું કે દરેક તમારી પાસેથી લઈ રહ્યું છે, તમારા હિસ્સામાં બસ ખાલીપણું રહી ગયું છે. તો તેમણે કહ્યું, હવે આને જીવનનો અસલી અર્થ શીખવવો પડશે. અને ત્યાંથી જ શરૂ થયો પરીક્ષાનો કાળ. બે હજાર અઢારથી બે હજાર ઓગણીસની વચ્ચે જે દોર શરૂ થયો હતો, ના એ માત્ર સમય નહોતો, એ તમારી આત્માની પરીક્ષા હતી. ભગવાને એક એક કરીને એ બધું બતાવી દીધું જે અસલી છે, જે નકલી છે. જેમના માટે તમે બધું કર્યું એ જ લોકો મુશ્કેલ વખતમાં નજર સુદ્ધા ન આવ્યા. દોસ્ત, રિશ્તેદાર, સાથી, બધાની ઓળખાણ ખુલી ગઈ. તમારી આંખોમાંથી મોહનો પડદો હટી ગયો, અને યહી તો એ દુઃખનો હેતુ હતો કે તમે શીખી જાઓ કોણ પોતાના છે, કોણ પરાયા. આજે જો તમે ચૂપ છો તો હારીને નહીં સમજીને ચૂપ છો. તમે હવે ગાળો નથી આપતા, બસ મનમાં જ વિચારો છો, હવે હું કોઈને નુકસાન નહીં પહોંચાડું, પણ કોઈને પોતાના પર ચાલવા પણ નહીં દઉં. તમે હવે પોતાની તરફ પાછા આવી ગયા છો, પોતાની અંદરની તાકાત ઓળખી લીધી છે. જો હજુ પણ તમે કોઈના અધીન છો તો માત્ર મજબૂરીમાં, અને એ પણ વધુ દિવસ નહીં, કારણ કે હવે ગ્રહ ધીરે ધીરે તમારી તરફેણમાં આવવા લાગ્યા છે. સમય બદલાઈ રહ્યો છે અને કુંભ રાશિવાળા, હવે તમારી પરીક્ષાનો અંતિમ દોર છે. તમે ક્યારે કોઈનું ખરાબ નથી ઈચ્છ્યું, ના કોઈનો હક માર્યો, તેથી હવે ભાગ્ય તમારો સાથ આપશે. બસ એક વાત યાદ રાખજો, તમારો રસ્તો મુશ્કેલ જરૂર રહ્યો, પણ તમે ક્યારે ખોટા માર્ગ પર નથી ચાલ્યા. ભગવાને જે દુઃખ આપ્યું હતું એ તમારી આત્માને મજબૂત કરવા માટે હતું. હવે એ જ આત્મા તમને તમારી ઓળખાણ આપશે. તો કુંભ રાશિવાળાઓ, હવે વખત આવી ગયો છે પોતાને સાબિત કરવાનો, પોતાની સાથે પ્રેમ કરવાનો અને પોતાની તાકાત ઓળખવાનો, કારણ કે આ વખતે વાર્તા એ જ છે, પણ પાત્ર બદલાઈ ગયું છે. હવે તમે ઝૂકવા નહીં, ઉઠવા માટે બન્યા છો. દોસ્તો, છેલ્લા ચાર પાંચ મહિનામાં કુંભ રાશિવાળાઓના જીવનમાં જે ઉથલપુથલ ચાલી છે ના, એ કોઈ સામાન્ય માણસની વાત નહોતી. નાણાકીય અસ્થિરતા, માનસિક તણાવ, બદનામીના હાલાત અને ઉપરથી બિનજરૂરી ખોટા આરોપ, ક્યાંક ના ક્યાંક તમે બધું જ સહન કર્યું છે, એ પણ ચૂપચાપ. તમારા કર્મ ક્ષેત્રમાં, નોકરી કે વ્યવસાયમાં લોકોએ તમારી મહેનતનો ફાયદો ઉઠાવ્યો. જેવું ઘરનું વફાદાર કૂતરું જ્યારે ઈચ્છો ત્યારે વાપરી લો. ખરાબ લાગે છે, પણ યહી સત્ય છે. અને આ વાત માત્ર નોકરીની નથી, રિશ્તાઓની પણ છે, પરિવારની પણ છે અને બિઝનેસની પણ. દરેક જગ્યાએ તમને જાણે ટેસ્ટ પર રાખવામાં આવ્યા હો. કેટલું સહન કરશો, કેટલું તૂટશો? પર હવે ધ્યાનથી સાંભળો, આ જે દર્દ છે ના, એ હવે અંતિમ પડાવ પર છે, કારણ કે તમારી કુંડળીમાં મંગળ ગ્રહનો ભવ્ય પ્રવેશ થવાનો છે. અને ભાઈ, જે હું હવે કહેવાની છું એ સામાન્ય પરિવર્તન નથી, રૂચક યોગનું નિર્માણ છે. છેલ્લા દસ મહિનાથી મંગળ શુભ સ્થિતિમાં નહોતો, એટલે તમારા કર્મ, પરાક્રમ અને હિંમતનો ગ્રહ જ કમજોર પડેલો હતો. તેથી તમે ઈચ્છા હોવા છતાં ઘણું બધું કરી ન શક્યા. દિમાગ ભટક્યું, કામ અધૂરું રહ્યું, આત્મવિશ્વાસ ડગમગાયો. પર હવે બસ યહી દોર ખતમ, કારણ કે સત્યાવીસ ઓક્ટોબરથી લઈને સાત ડિસેમ્બર સુધી મંગળ પોતાની જ રાશિ વૃશ્ચિકમાં પ્રવેશ કરી રહ્યો છે. એટલે તમારી કુંડળીમાં રૂચક યોગ બનશે, જે તાકાત, ઉર્જા અને વ્યક્તિત્વને નવે સિરે જગાડી દેશે. મંગળ કોઈ નાનો ગ્રહ નથી ભાઈ, યુદ્ધ જીતવાની હિંમત આપે છે, સ્વપ્નને હકીકતમાં બદલવાની ઉર્જા આપે છે. જો મંગળ સારો ન હોય તો માણસ ચાલી પણ ન શકે, અને જ્યારે મંગળ જાગે તો એ જ માણસ ઇતિહાસ બનાવી દે છે. હવે યહી સમય તમારા માટે શરૂ થઈ રહ્યો છે. આ પરિવર્તન પછી તમારા કરિયરમાં નવી દિશા ખુલશે. જે નોકરી કે બિઝનેસ છૂટી ગયો હતો એ અથવા તેનાથી પણ સારું કંઈક મળવાનું છે. જે લોકો વર્ષોથી કહેતા હતા હવે કોઈના અધીન નહીં રહેવું, તેમના માટે હવે વખત આવી ગયો છે.
મંગળ જેવો કે કર્મ ક્ષેત્રમાં મજબૂત થશે, તમારો ઠેરાવ ખતમ થશે અને કિસ્મતનું પૈડું ઝડપથી ફરશે. રાજનીતિ, પ્રશાસન, મેડિકલ, પ્રોપર્ટી, સોશિયલ મીડિયા કોઈપણ ક્ષેત્રમાં હો, સફળતા પાક્કી છે. જે રિસર્ચ કે ટેકનિકલ કામમાં છે તેમના માટે પણ મંગળ વરદાન બની જશે. જે સેનામાં કે સરકારી પદો પર છે તેમને પ્રમોશન કે નવી પોઝિશનની ભેટ મળશે. અને માત્ર એટલું જ નહીં, હવે તમે પોતાના ઘરેલું ઉલઝનોથી પણ બહાર નીકળવા લાગશો. જે ઘરની જવાબદારીઓ કે રિશ્તાઓના બોજમાં ફસાયેલા હતા એ હવે પોતાના પગ પર ઊભા થવાની દિશામાં કદમ વધારશે. ઘરથી દૂર રહીને કંઈક નવું શરૂ કરવાનું મન બનશે. બેકાર પડેલી પ્રોપર્ટી કે કામને રિકન્સ્ટ્રક્શન કરાવવું કે વેચીને ઇન્વેસ્ટમેન્ટ કરવું, આ વસ્તુઓમાં હવે લાભ મળશે. અને જે લોકો તમને વર્ષોથી દબાવી રાખતા હતા, તમારી અવાજને કચડી રહ્યા હતા, હવે એ જ લોકો તમારી હિંમતથી ડરશે, કારણ કે હવે તમે જવાબ આપશો સીધો, સટીક અને ઝૂક્યા વગર. પર એક ચેતવણી છે, મંગળ જેટલી તાકાત આપે છે એટલો જ અહંકાર પણ લાવી શકે છે, તેથી કંટ્રોલમાં રહેવું જરૂરી છે. તાકાતનો ઉપયોગ નિર્માણમાં કરો, વિનાશમાં નહીં, કારણ કે મંગળથી મળેલો અહંકાર જો કાબૂમાં ન રહ્યો તો નુકસાન પણ કરી શકે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને એક લાઇક કરો, કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી લખો જય મંગળદેવ. હવે આગળ સાંભળો, જે લોકો શેર માર્કેટ, સોફ્ટવેર કે ડિજિટલ વર્લ્ડમાં છે, હવે તેમના માટે શાનદાર સમય શરૂ થઈ રહ્યો છે. આવકના નવા રસ્તા ખુલશે. જે સિનિયર હજુ સુધી તમને દબાવી રાખતા હતા એ પોતે તમારા પ્રમોશન માટે મજબૂર થશે, કહેશે યાર બસ તું કંપની ન છોડ. અને યાદ રાખજો, તમારા સુખ અને ભાગ્યના સ્વામી બંને વૃષભ રાશિના શુક્ર છે. તેથી જ્યારે તમે કોઈની મદદ કરો છો તો એ વ્યક્તિનું જીવન બદલાઈ જાય છે, કારણ કે તમારા પગમાં સાક્ષાત લક્ષ્મીનો વાસ છે. પણ દુનિયા શું કરે છે? તમારી સારાપણાનો ખોટો અર્થ કાઢે છે, તમારી મદદને કમજોરી સમજી લે છે. પર ચિંતા ન કરો ભાઈ, હવે સમય એ જ છે, પર કિસ્મત તમારી તરફ છે. હવે તમે કોઈ માટે નહીં, પોતાના માટે કામ કરશો. અને જ્યારે મંગળ કર્મ ક્ષેત્રમાં જાગશે તો તમારી ઓળખાણ, તમારું અસ્તિત્વ દુનિયાને પોતે કહેવા લાગશે. હજુ સુધી જે સહન કર્યું એ પસાર થયું, હવે જે આવવાનું છે એ તમારી જીતની વાર્તા હશે. ભાઈઓ અને બહેનો, હવે જે હું કહેવાનો છું એને ધ્યાનથી સાંભળજો, કારણ કે હવે તમારા જીવનમાં મંગળ ગ્રહ પોતાની શક્તિ બતાવવાનો છે.
જેવો મંગળ મજબૂત થશે, તમારી અંદર એક નવી ઉર્જાનો સંચાર થશે. હવે એ સમય નથી રહ્યો જ્યારે તમે ખોટા નિર્ણયોમાં ઉલઝાયેલા રહેતા હતા. હવે તમે પોતાના જીવનના સૌથી સાચા અને સાહસિક નિર્ણય લેવા લાગશો. તમે કર્મને પૂજા સમજવા લાગશો. બીજાના અધીન રહેવું હવે તમને મંજૂર નહીં હોય. હવે તમે પોતાના કર્મો દ્વારા પોતાની ઓળખાણ બનાવવા નીકળ પડશો. જો તમે વિદેશ જવાની યોજના બનાવી રહ્યા છો, વિઝા, ડોક્યુમેન્ટ, પરમિશન બધું છેલ્લી ઘડીએ પોતે જ સેટ થઈ જશે. કારણ કે જ્યારે લગ્ન પર મંગળની દૃષ્ટિ પડે છે તો માણસમાં એટલી હિંમત અને આત્મવિશ્વાસ આવે છે કે કોઈ કંઈ કહે અને તેની આંખોમાં જોઈને જવાબ આપી શકે. શનિ અને રાહુનો જે બોજ ઘણા વર્ષોથી તમને માનસિક રીતે તોડી રહ્યો હતો, હવે મંગળની અગ્નિ એ બધું બાળી નાખશે. હવે તમારી પાસેથી કોઈ ફાયદો નહીં ઉઠાવી શકે, કોઈ તમને ડિપ્રેશન કે ડરમાં નહીં નાખી શકે, કારણ કે હવે તમે પોતે સમજી ગયા છો કે સાચો રસ્તો કયો છે અને તમને ગુમરાહ કરવાની કોઈની ઔકાત નથી. હું હંમેશા કહું છું, ભગવાન પણ જ્યારે આ ધરતી પર આવ્યા તો તેમને પણ કર્મ કરવું પડ્યું. તો ભગવાનની આરાધના કરો, પણ પૂજા માત્ર મંદિરની નહીં, પોતાના કર્મોની પણ કરો. યહી પૂજા તમને સ્થિરતા અને સન્માન આપશે. જે રસ્તો હજુ બંધ દેખાય છે એ જ ટૂંક સમયમાં નવો દરવાજો ખોલશે. જે લોકો આજે તણાવ કે ડિપ્રેશનમાં છે, સમજી લો આ ડિપ્રેશન નથી, આ ભગવાનનો તરીકો છે તમને વિચારવાની તક આપવાનો. જ્યાં સુધી દિમાગમાં હલચલ નહીં થાય, તમે સાચો રસ્તો શોધી જ ન શકો. તો એ ચિંતાને અવસર બનાવો, પોતાની અંદર ઝાંકો અને ત્યાંથી એ રસ્તો શોધો જે તમને તમારી મંજિલ સુધી લઈ જાય. આજના સમયમાં યાદ રાખજો, જ્યાં મની ત્યાં હની. પણ ધ્યાન રાખજો, ક્યારેક હની પણ એટલી સુંદર હોય છે કે એ મનીને પોતે જ ખેંચી લાવે છે. તેથી સાવધાન રહેજો. દુનિયા ખૂબ સ્માર્ટ છે અને તમે એનાથી પણ વધુ સ્માર્ટ બનજો. હવે વાત કરીએ એ સંકેતોની જે મંગળ તમારા માટે લઈને આવ્યો છે. તમારી અંદર લક્ઝરીની ઈચ્છા વધશે, નવી ગાડી, ઘર કે કોઈ મોટું ગેજેટ લેવાની ઈચ્છા જાગશે, થોડી સેલિબ્રિટી ફિલિંગ પણ આવશે. પણ અહંકારથી બચજો, કારણ કે મંગળ જ્યારે ચરમ પર હોય છે તો માણસને થોડો ઘમંડી બનાવી દે છે. યાદ રાખજો, લોકોનો સહયોગ તમને ત્યારે જ મળશે જ્યારે તમે વિનમ્ર રહેશો. તમારી અંડર કામ કરતા લોકો હવે તમને સન્માન આપવા લાગશે, પરિવાર સાથ આપશે, માતા પિતાનો આશીર્વાદ રહેશે. પણ હા, એક વાત સાફ રાખજો, તમારી દયા, તમારી મદદ કરવાની આદત ક્યારેય ખતમ નહીં થાય. ભગવાને કદાચ તમને આ ધરતી પર બીજાની સહાયતા કરવા જ મોકલ્યા છે.
બસ થોડી સાવધાની રાખજો, દરેક માટે પોતાની લાગણીઓ ન વહાવો. હવે વાત આવે છે પંચમ ભાવની. મંગળની દૃષ્ટિ ત્યાં પડી રહી છે. એનો અર્થ સાફ છે, જે ભાઈ બહેન કે રિશ્તેદાર પહેલા તમને તંગ કરતા હતા, હવે એ તમારી આંખોમાં ઝાંકીને વાત નહીં કરી શકે. લવ લાઈફમાં સુધારો આવશે, લવ ટુ મેરેજનો યોગ બનશે. સંતાન પક્ષથી જે તકલીફો હતી હવે સપોર્ટ મળવા લાગશે. જે બાળકો પહેલા તમારી વિરુદ્ધ હતા એ જ હવે તમારી સાથે ઊભા રહેશે. પણ ધ્યાન રાખજો, ખર્ચા પર થોડું નિયંત્રણ જરૂરી છે. ફરવા જવાનું મન બનશે પણ પૈસાનું ધ્યાન રાખજો, કારણ કે હજુ તમારી પ્રાથમિકતા તમારી ઇમેજ, તમારી આઈડેન્ટિટી અને તમારો આત્મસન્માન હોવું જોઈએ. લોકો રોકવાની કોશિશ કરશે, ડરાવશે, ટોકશે કે ક્યાંક આ મારા હાથમાંથી ન નીકળી જાય, પણ તમે પોતાના નિર્ણય પર અડગ રહેજો, કારણ કે હવે તમારી દિશા સાચી છે. ઉપાય તરીકે હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરજો. હાથમાં લાલ દોરો બાંધી શકો છો, આ મંગળને મજબૂત કરે છે. અને જો મન થોડું ડામાડોળ લાગે તો ઓમ ગણ ગણપતિ નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરજો. આનાથી તમારા જીવનમાં સ્થિરતા, રિશ્તાઓમાં મીઠાશ અને કરિયરમાં નવી રોશની આવશે. બસ આજ માટે એટલું જ. હાલ ભગવાન પાસે યહી પ્રાર્થના છે, તમને સાચો રસ્તો બતાવે, સાચા લોકો સાથે મળાવે અને તમારા જીવનમાં મંગળ જ મંગળ કરે. મળીએ છીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી નમસ્કાર અને યાદ રાખજો, તમારો સમય હવે બદલાવાનો છે.